સુરતમાં જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ ભગીરથસિંહ પરમારે 68 વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવા મામલે સ્પષ્ટતા કરી છે. તેઓના કહેવા અનુસાર આ વાલીઓએ આવક કરતાં ઓછી આવકનું ખોટું પ્રમાણપત્ર મેળવીને મફત શિક્ષણ માટે ગેરકાયદે લાભ લીધો છે. કેટલાક વાલીઓએ તો પોતાને ગરીબ બતાવ્યા હોવા છતાં તેમના નામે 74 લાખની હોમ લોન હોવાના પુરાવા મળ્યા છે. આ ઉપરાંત કેટલાક વાલીઓ પતિ પત્ની કુલ 4.5 લાખ રૂપિયા આવક રિટર્ન ભરી રહ્યા છે. અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે 32 અન્ય વિદ્યાર્થીઓ વાલીઓ આજે તેમનો પક્ષ સમજવા માટે બોલાવવામાં આવ્યા છે. જો તેમના પર ખોટું પ્રમાણપત્ર મેળવવાનો આરોપ સાબિત થશે તો તેમના વિરુદ્ધ પણ ફોજદારી ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગેરકાયદે પ્રવેશ સામે કડક કાર્યવાહી કરતા ડીઈઓએ જણાવ્યું હતું કે ઘણી સ્કૂલો દ્વારા પણ આવી ગેરકાયદેસર પ્રવેશ પ્રક્રિયાઓ સામે ધ્યાનમાં આવી રહ્યું છે. આ મુદ્દાને ગંભીરતાથી લઈને તમામ સામે યોગ્ય પગલાં લેવામાં આવશે. આ સમગ્ર કેસ શિક્ષણ ક્ષેત્રમાં ગેરકાયદે પ્રવૃત્તિઓને લઈને ગંભીર ચિંતાઓ ઊભી કરતો પ્રશ્ન છે, જેથી ઉચ્ચતર સ્તરે તપાસ કરવાની જરૂર છે તેમ જણાવ્યું હતું.
RTE અંતર્ગત ખાનગી શાળાની અંદર 25% પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવા રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ 100 જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી 68 જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે. વાલીઓની આવક જોવા જઈએ તો 1-1 કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર 1.5 લાખનું રજૂ કરે છે, જ્યારે IT return 3 lakh, 4 lakh, 5 લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ 2024-25 પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. RTE અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.
આવક 1 લાખ 1.5 લાખ બતાવતી હોય અને લોન ચાલતી હોય 50 લાખ, કોઈ
એ વાત કરીએ પ્રમાણે કે આવક 1,50,000 કરતાં વધુ હોય પરંતુ આવકનું પ્રમાણપત્ર ખોટું રજૂ કર્યું હોય અથવા તો મામલતદાર પાસેથી ખોટું મેળવી અને આ લાભ લીધો હોય તેવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.